જય Hind. Gujarati study and education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ કે ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ બીજો, જેનું નામ છે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ. અને આ મિત્રો જે પાઠ છે એ પાઠના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો એ સ્વાધ્યાયના બધા જ એટલે કે તમામે તમામ પ્રશ્નોનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વીડિયો પૂરેપૂરો જોજો, ફક્ત ને ફક્ત સ્વાધ્યાયના જ પ્રશ્નો આમાં તમને મળશે. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની. જો મિત્રો પ્રશ્ન જે મુખ્ય છે પહેલો છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખવાના છે. જે પ્રશ્નો આપ્યા છે એના સવિસ્તર ઉત્તર આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન જો તમારી સમક્ષ જો શું છે કે પશ્ચિમ યુરોપ, એશિયા અને આફ્રિકામાં સંસ્થાનો સ્થાપવાની પ્રક્રિયા જે હતી એનું સંપૂર્ણ વર્ણન કરવાનું છે. તો આપણે વર્ણન કરવાની શરૂઆત કરીએ. જો અહીંયા ઉત્તર આપે છે એમાં પહેલો મુદ્દો છે જો શું છે કે ઉત્તર છે કે પશ્ચિમ યુરોપમાં સ્થપાયેલા સંસ્થાનો પહેલો પોઈન્ટ છે. તો જોઈએ આપણે કે પશ્ચિમ યુરોપના રાષ્ટ્રો સામ્રાજ્યવાદી એવી ભાવના ધરાવતા હતા. તેમણે તેમના તેમણે તેમના પડોશી રાષ્ટ્રો પર પણ સત્તા જમાવી હતી. નેધરલેન્ડ્સ, બેલ્જિયમ અને લક્સમબર્ગ પર સ્પેને સત્તા જમાવી હતી. ત્યારબાદ પોર્ટુગીઝ શાસન પોર્ટુગીઝ શાસક બિનવારસ મૃત્યુ પામતા લોહીના સંબંધે પોર્ટુગલ સ્પેનના રાજા ફિબિટ્સ બીજાના હાથમાં આવ્યું અને એ પછી લગભગ છ દા લગભગ છ દાયકા સુધી બિન યુરોપીય દેશોમાં સંસ્થાનો સ્થાપવાનો ઇજારો એકમાત્ર સ્પેન પાસે રહ્યો હતો અને ફ્રાન્સ અને ઓસ્ટ્રિયાએ ઇટાલી અને જર્મની પર સત્તા જમાવી હતી. હવે જોઈએ આપણે બીજો પોઈન્ટ શું છે કે એશિયામાં સ્થપાયેલા સંસ્થાનો કયા કયા. તો આપણે ચર્ચા કરીએ કે એશિયામાં સ્થપાયેલા સંસ્થાઓ વિશે આપણે ચર્ચા કરીએ. તો જોઈએ કે ઇંગ્લેન્ડે ભારતમાં સત્તા જમાવ્યા પછી શ્રીલંકા, મ્યાનમાર એટલે બર્મા, સિંગાપુર, મલાયા વગેરે ભારતના પડોશી દેશો પર પણ એમણે સત્તા જમાવી લીધી. ત્યારબાદ ઇંગ્લેન્ડે ચીનમાં પ્રવેશ મેળવ્યા પછી કેન્ટોન બંદરે અફીણનો વેપાર શરૂ કર્યો. તેથી ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે અફીણ વિગ્રહ થયા. તેમાં ચીનની હાર થતાં ઇંગ્લેન્ડને ચીનના બીજા પાંચ બંદરો મળ્યા. તેથી ચીનમાં ઇંગ્લેન્ડની સત્તાનો વધારો થયો. જોઈએ આપણે આગળ શું થયું, ચીનની સત્તાનો વધારો થયો. ત્યારબાદ ચીનની નિર્બળતાનો લાભ ઉઠાવી Russia, Germany, France, Belgium, America વગેરે દેશોએ પણ ચીનમાં વેપારી અને રાજકીય અધિકારો મેળવ્યા.
તેથી પશ્ચિમ એશિયાના દેશોમાં ખનિજ તેલના વિપુલ ભંડારો હતા અને તેથી જર્મની તેથી ઇંગ્લેન્ડ, જર્મની, રશિયા અને અમેરિકાએ Iran, Iraq, Kuwait, Saudi Arabia, Bahrain વગેરે દેશોમાં પણ પોતાની તેલ કંપનીઓ સ્થાપી દીધી અને એ પ્રમાણે એમની સ્થાપી. ત્યારબાદ આ જોઈએ મિત્રો આપણે આગળનો પોઈન્ટ નંબર ત્રણ, તો એમાં શું છે કે આફ્રિકામાં સ્થપાયેલા સંસ્થાનો. તો પંદરમી સદીના અંત ભાગમાં સૌપ્રથમ નેધરલેન્ડ્સ એટલે કે હોલેન્ડના ડચ લોકોએ આફ્રિકાના દક્ષિણ ભાગમાં કેપમાં પોતાનું સ્થાન પોતાનું સંસ્થાન સ્થાપી દીધું અને પછી ત્યાર પછી ઇંગ્લેન્ડે કેપમાં અને ફ્રાન્સે ઉત્તર આફ્રિકામાં અલ્જીરિયામાં સંસ્થાનો સ્થાપ્યા. બેલ્જિયમના રાજા લિયોપોલ્ડે કોંગોનો પ્રદેશ કબજે કરી ત્યાં પોતાની સત્તા સ્થાપી. ઇંગ્લેન્ડે ઇજિપ્ત તથા પૂર્વ આફ્રિકાના કેટલાક વિસ્તારોમાં તેમજ તેમજ દક્ષિણ આફ્રિકા, નાતાલ, ટ્રાન્સવાલ વગેરેમાં પોતાની સત્તા સ્થાપી. ફ્રાન્સે ટ્યુનિશિયા, મોરોક્કો, પશ્ચિમ આફ્રિકાના પ્રદેશોમાં વગેરેમાં પોતાનું રાજ્ય સ્થાપ્યું. જર્મનીએ પૂર્વ અને પશ્ચિમ આફ્રિકાના કેટલાક પ્રદેશોમાં પોતાનું સામ્રાજ્ય સ્થાપી દીધું. ત્યારબાદ જોઈએ આપણે કે ઇટાલીએ રાતા સમુદ્રની આસપાસના પ્રદેશો પર સત્તા જમાવી. સ્પેન અને પોર્ટુગલે આફ્રિકાના કેટલાક પ્રદેશોમાં પોતાનો સંસ્થાનો પણ સ્થાપી દીધો. આમ ઈસવીસન અઢારસો એંસી સુધીમાં યુરોપના મોટાભાગના દેશોએ એશિયા અને આફ્રિકાના ઘણા પ્રદેશોમાં પોતાના સંસ્થાનો સ્થાપી દીધા. હવે જો જોઈએ આપણે પ્રશ્ન નંબર બીજા નંબરનો શું છે પ્રશ્ન કે પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર પરિબળો જણાવવાના હતા. કયા કયા પરિબળો જવાબદાર હતા? તો ઉત્તર જોઈએ કે પ્રથમ વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળો આ પ્રમાણે છે. એમાં પહેલું પરિબળ તમારી સમક્ષ છે આર્થિક પરિબળ, એટલે કે પૈસાની તંગી. તો જોઈએ આર્થિક પરિબળ પહેલો મુદ્દો, તો કે ઔદ્યોગિક ક્રાંતિ અને સંસ્થાનવાદના ઝડપી ફેલાવાને લીધે યુરોપના દેશોને પુષ્કળ કાચા માલની જરૂર પડતી હતી. આગળ મુદ્દો કે ઓગણીસમી સદીને અંતે જર્મનીએ એશિયા અને આફ્રિકાના બજારોમાં ઇંગ્લેન્ડ અને ફ્રાન્સની તુલનામાં માલ ઓછી કિંમતે વેચવા માંડ્યો અને આ રીતે તેણે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સના એશિયા તથા આફ્રિકાના બજારો તોડવા માંડ્યા. પરિણામે જર્મનીને ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ સાથે તીવ્ર આર્થિક સ્પર્ધા થઈ ગઈ. અને બીજો જોઈએ આપણે લશ્કરવાદ. બીજો પોઈન્ટ છે લશ્કરવાદ છે. તો પડોશી એટલે કે પાડોશી દેશોના આક્રમણના ભય અને શંકાથી England, France, Germany, Italy, Russia વગેરે દેશોએ સ્વરક્ષણના બહાના હેઠળ પોતાના લશ્કર અને સશસ્ત્ર શસ્ત્ર સામગ્રીમાં વધારો કરવા માંડ્યો. આમ આર્થિક સ્પર્ધામાં લશ્કરી સ્પર્ધા ઉમેરાતા યુદ્ધનું વાતાવરણ સર્જાઈ ગયું.
જોઈએ મુદ્દો નંબર ત્રણ કે જૂથબંધીઓ અને ગુપ્ત સંધિઓ. તો ઈસવીસન ઓગણીસો ચૌદમાં ઈસવીસન ઓગણીસો ચૌદ પહેલાં એક બાજુ જર્મની, ઓસ્ટ્રિયા, હંગેરી, બલ્ગેરિયા અને તુર્કીનું જૂથ, તો બીજી બાજુ ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, રશિયા અને જાપાનનું જૂથ રચાઈ ગયા. આગળ આપણે મુદ્દો જોઈએ કે યુરોપની સત્તાઓ યુરોપની સત્તાઓ બે જૂથોમાં વહેંચાઈ ગઈ અને આ બંને જૂથો વચ્ચે ઈર્ષ્યા, દુશ્મનાવટ, આશંકા, ભય, તિરસ્કાર અને સંઘર્ષની સ્થિતિ સંઘર્ષની સ્થિતિ સર્જાઈ. પ્રથમ વિશ્વયુદ્ધનું આ મહત્વનું પરિબળ બની ગયું. આગળ જોઈએ આપણે પોઈન્ટ કે ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના. ઉગ્ર રાષ્ટ્રની ભાવના પોઈન્ટ છે ચોથા નંબરનો. તો કે બેલ્જિયમ, ગ્રીસ બેલ્જિયમ અને ગ્રીસની સ્વતંત્રતા તેમજ ઇટાલી અને જર્મનીનું એક એકીકરણ થયું. યુરોપમાં આર્થિક ઈર્ષ્યાઓ, ખેંચતાણો, પ્રતિસ્પર્ધાઓ અને સામ્રાજ્યવાદની અત્યંત વૃદ્ધિને કારણે એકબીજા રાષ્ટ્રોનો હિતો ટકરાવા લાગ્યા. યુરોપના આગળ પડતા રાષ્ટ્રોએ પોતાની પ્રજાને ઉગ્ર અને આક્રમક દેશભક્તિના પાઠો શીખવ્યા. પોતાના દેશ માટે પ્રેમ અને બીજા રાષ્ટ્રો પ્રત્યે ધૃણાને ઉત્તેજન આપવા માંડ્યું. જર્મનીનો સમ્રાટ કેસર વિલિયમ બીજો અત્યંત મહત્વાકાંક્ષી અને શું હતો? સામ્રાજ્યવાદી હતો. તે વિશ્વ પ્રભુત્વની નીતિમાં માનતો હતો. તે પોતાની પ્રચંડ લશ્કરી તાકાતથી ઇંગ્લેન્ડ અને ફ્રાન્સને ડરાવીને પોતાનું ધાર્યું કરવા ઈચ્છતો હતો. વિલિયમની નીતિએ જર્મની અને સમગ્ર વિશ્વને યુદ્ધના મુખમાં ધકેલી દીધું. આગળ પોઈન્ટ જોઈએ આપણે પાંચમા નંબરનો, વર્તમાનપત્રોનો ફાળો. તો જોઈએ કે યુરોપના વર્તમાનપત્રોના આકરા, ઉશ્કેરણીજનક, અતિશયોક્તિ ભર્યા અને જૂઠા લખાણોએ યુદ્ધની ભૂમિકા સર્જી. છઠ્ઠો પોઈન્ટ છે યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન. તો યુરોપમાં બધે જ યુદ્ધ એ જ કલ્યાણ, યુદ્ધ એ જ કલ્યાણની નીતિએ જોર પકડી લીધું. અને આગળ જોઈએ કે ટીટસ્કે નામના જર્મન લેખકે શક્તિમાનને જ જીવ જીતવાનો હક છે અને યુદ્ધ એ રાષ્ટ્રીય જરૂરિયાત છે, આવા સિદ્ધાંતોને પ્રચલિત કર્યા. નિસ્સે નામના જર્મન લેખકે યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવ્યું, એ પણ જવાબદાર છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે તાત્કાલિક કારણ જોઈએ. તો તાત્કાલિક કારણ કયું હતું? સાતમા નંબરનો પોઈન્ટ છે તો કે ઓસ્ટ્રિયાના રાજકુમાર આર્કડ્યુક ફર્ડિનાન્ડ, કોણ? આર્કડ્યુક ફર્ડિનાન્ડ અને તેની પત્નીના બોસ્નિયાની રાજધાની સારાજેવોમાં સર્બિયાની કાળા હાથ એટલે કે બ્લેક હેન્ડ નામની ઉગ્ર સંસ્થાના સભ્યે શું કર્યું? એમના ખૂન કરી દીધા. અને આ ઘટના, જે આ ઘટના છે, આ ઘટના પાછળ સર્બિયાનો હાથ હોવાનો ઓસ્ટ્રિયાએ આક્ષેપ મૂક્યો અને અડતાલીસ કલાકમાં તેના ગુનેગારને પકડી ઓસ્ટ્રિયા સમક્ષ હાજર કરવાનું સર્બિયાને આખરીનામું આપ્યું. સર્બિયાએ પોતે આ ઘટનાથી અજાણ હોવાનું જાહેર કર્યું. ઓસ્ટ્રિયાએ સર્બિયાની દલીલ સાંભળી નહીં અને અઠ્યાવીસ જુલાઈ ઈસવીસન ઓગણીસો ચૌદના રોજ સર્બિયા સામે યુદ્ધ જાહેર કરી દીધું અને આમ ઓસ્ટ્રિયાના રાજકુમાર અને તેની પત્નીના ખૂનનો બનાવ પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ બની ગયું મિત્રો. હવે જોઈએ આપણે પોઈન્ટ નંબર ત્રણ, એટલે કે પ્રશ્ન નંબર ત્રીજો, પ્રથમ વિશ્વયુદ્ધનો પરિણામો શું આવ્યો? આપણે કારણો જોયા, એના પરિબળ જોયા, હવે એના કારણો એટલે કે પરિણામો જોઈએ. તો પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામ વિશે લખવાનું છે, તો જોઈને એનો ઉત્તર જોઈએ કે એક ઓગસ્ટ ઓગણીસો ચૌદમાં શરૂ થયેલા પ્રથમ વિશ્વયુદ્ધનો અંત અગિયાર નવેમ્બર ઓગણીસો ને અઢારમાં ચાર વર્ષ પછી અંત રોજ અંત આવ્યો અને આ યુદ્ધમાં જર્મની અને ધરી રાષ્ટ્રોનો પરાજય થયો અને મિત્ર રાષ્ટ્રોનો શું થયો? વિજય થયો. ત્યારબાદ જોઈએ કે પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો આ પ્રમાણે. તો પહેલો તો પહેલામાં જો શું હતું કે જાનમાલની હાનિ કેટલી થઈ? તો ઇતિહાસવિદ લેંગસમનના જણાવ્યા પ્રમાણે યુદ્ધમાં છ પોઈન્ટ પાંચ કરોડ લોકોએ ભાગ લીધો, તેમાં એક કરોડ લોકો મૃત્યુ પામ્યા, બે કરોડ લોકો ઘવાયા, સિત્તેર લાખ લોકો કાયમી અપંગ બન્યા. યુદ્ધ પછી અસંખ્ય લોકો રોગચાળો અને ભૂખમરામાં મૃત્યુ પામ્યા. યુદ્ધમાં ખર્ચનો આંકડો ઘણો મોટો તો જે ગણી શકાયો નહોતો. બીજું પોઈન્ટ જોઈએ આપણે કે સામાજિક પરિવર્તન શું આવ્યું? તો સમાજમાં શું થયું? તો સામાજિક પરિવર્તન બીજો પોઈન્ટ, તો કે વિશ્વ યુદ્ધમાં મોટી સંખ્યામાં પુરુષો માર્યા ગયા અને એટલા માટે એટલે કે મારા ગયા હોવાથી યુરોપીય દેશોમાં પુરુષોની સંખ્યા ઘટી. આથી જીવનના અનેક ક્ષેત્રોમાં કામ કરવા માટે સ્ત્રીઓએ સ્ત્રીઓને આગળ આવવા પડ્યું સ્ત્રીઓને આગળ આવવું પડ્યું. પુરુષોની કૌટુંબિક અને વ્યાવસાયિક જવાબદારીઓ સ્ત્રીઓએ સ્વીકારવી પડી. ત્યારબાદ ઘરની ચાર દિવાલોમાંથી સ્ત્રીઓ બહાર આવવા લાગી. તેમણે વ્યવસાયિક ક્ષેત્રે સફળતાપૂર્વક જવાબદારી સંભાળી. પરિણામે તેમના પુરુષ સમોડી હોવાના આત્મવિશ્વાસમાં વધારો થયો. તેમનામાં સમાનતાની ભાવના જાગી. યુરોપીય દેશોએ સ્ત્રીઓએ મતાધિકાર મેળવવા માટે આંદોલનો થયા. ત્યારબાદ આપણે જોઈએ કે યુદ્ધ દરમિયાન જીવન જરૂરિયાતનું ઉત્પાદન ઘટ્યું. તેથી યુરોપીય દેશોમાં અછત, બેકારી, ભૂખમરો, હડતાલો, તાળાબંધી જેવી સમસ્યાઓ સર્જાઈ. લોકોને અનેક મુશ્કેલીઓ વેઠવી પડી. યુરોપના દેશોમાં બાળકોની સ્થિતિ દયનીય બની ગઈ. હવે જોઈએ નંબર ત્રણ, ત્રણ જૂન શું કે જૂન ઓગણીસો ઓગણીસની વર્સેલ્સ સંધિ. તો જોઈએ ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં ફ્રાન્સની રાજધાની પેરિસમાં મળેલા મિત્ર રાષ્ટ્રોએ શાંતિ પ્રક્રિયા હાથ ધરી, જે પેરિસ શાંતિ સંમેલન તરીકે પ્રસિદ્ધ બની. તેમાં અઠ્ઠાવન જેટલા કમિશનો રચાયા. તેમની એકસો ને પિસ્તાલીસ જેટલી બેઠકો યોજવામાં આવી અને આ શાંતિ સંમેલનમાં જર્મની સાથેની સમજૂતી વર્સેલ્સના શીશ મહેલ મિરર પેલેસમાં કરવામાં આવી અને તેથી તે વર્સેલ્સની સંધિ તરીકે પણ ઓળખાઈ ગઈ. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે અંતે મિત્ર રાષ્ટ્રોએ અંતે મિત્ર રાષ્ટ્રોએ હારેલા રાષ્ટ્રો પર જૂન ઓગણીસો ઓગણીસમાં વર્સેલ્સની સંધિ લાદી અને આ સંધિમાં ચાર પ્રકારની જોગવાઈઓ કરવામાં આવી.
અને ચાર પ્રકારની જોગવાઈઓ કરવામાં આવી. નંબર એક, પ્રાદેશિક વ્યવસ્થા, લશ્કરમાં ઘટાડો અને નિઃશસ્ત્રીકરણ નંબર ત્રણ, બરોબર છે. નંબર ત્રણ, યુદ્ધમાં વળતરના હપ્તાની ગોઠવણી અને યુદ્ધ દંડ. નંબર ચાર, અન્ય જોગવાઈઓ, બરોબર છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે વર્સાઇલ્સની સંધિમાં અમેરિકાના પ્રમુખ વુડ્રો વિલ્સને બ્રિટિશ વડા પ્રધાન લોર્ડ જ્યોર્જ અને ફ્રાન્સના વડા ક્લેમેરોન્સોએ મહત્ત્વની કામગીરી કરી. ત્યારબાદ પ્રથમ વિશ્વયુદ્ધ માટે ત્યારબાદ પ્રથમ વિશ્વયુદ્ધ માટે જર્મનીને જવાબદાર ગણીને તેની પર છ પોઈન્ટ પાંચ અબજ પાઉન્ડનો યુદ્ધ દંડ લાદવામાં આવ્યો. ફ્રાન્સે જર્મનીનો રૂર પ્રાંત પડાવી લીધો. જર્મનીની હાઇન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકવામાં આવી, બરોબર છે. ત્યારબાદ જોઈએ, ફ્રાન્સની સરહદે આવેલા હાઇન પ્રદેશમાં કિલ્લેબંધી કરવાની મનાઈ ફરવામાં આવી અને દેશના ખનિજોથી સમૃદ્ધ પ્રદેશો પંદર વર્ષ માટે ફ્રાન્સને આપવામાં આવ્યા. જર્મનીના મોટાભાગના સંસ્થાનો પડાવી લેવામાં આવ્યા. ત્યારબાદ આલ્સેસ અને લોરેન્સ પ્રાંત ફ્રાન્સને પાછા આપવામાં આવ્યા. યુદ્ધના દંડપેટે જર્મનીએ દર વર્ષે મોટાભાગ મોટા જથ્થાનો કોલસો અને લોખંડ ફ્રાન્સ અને મિત્રો રાષ્ટ્રોને આપવાનું નક્કી કર્યું. ત્યારબાદ આ તમામ શરતો પર જર્મની પાસે બંદૂકની અણીએ બળજબરીપૂર્વક સહી કરાવવામાં આવી અને આથી જર્મન પ્રજા હતાશ અને નિરાશ થઈ ગઈ. એટલા માટે વર્સેલ્સની સંધિથી જર્મનીનું અર્થતંત્ર છિન્ન ભિન્ન થઈ ગયું. હવે નંબર ચાર જોઈએ, દૂરગામી પરિણામો એ કેવા આવ્યા, તો એના ચર્ચા કરીએ નંબર ચાર પોઈન્ટ. તો યુદ્ધમાં પરાજિત રાષ્ટ્રો સાથે કરવામાં આવેલી વર્સેલ્સની સંધિમાં વેરની ભાવના હતી. તેનાથી વિશ્વમાં શાંતિ સ્થાપાય શાંતિ સ્થાપી શકાય નહીં અને વિશ્વ શાંતિ જાળવવા માટે the leagues of નેશન્સની સ્થાપના કરવામાં આવી, બરોબર છે. ત્યારબાદ રશિયાને રાષ્ટ્રસંઘમાં સ્થાન આપવામાં આવ્યું નહીં. અમેરિકા રાષ્ટ્રસંઘમાં જોડાયું નહીં. વિશ્વ ફરીથી બે ભાગમાં વહેંચાઈ ગયું. આમ પ્રથમ વિશ્વયુદ્ધની શાંતિ પ્રક્રિયામાં જ દ્વિતીય વિશ્વયુદ્ધનો બી રોપાઈ ગયા. હવે આપણે જે પ્રશ્ન નંબર બીજા નંબરનો જે મિત્રો છે, મુખ્ય પોઈન્ટ છે, ટૂંક નોટ લખવાની છે. મુખ્ય પોઈન્ટ છે આપણો ટૂંક નોટ લખવો, તો એ પણ આપણે લખવાનો પ્રયત્ન કરીએ. એમાં પહેલી છે કે પ્રથમ વિશ્વયુદ્ધની ઘટનાઓ કઈ કઈ હતી, તો આપણે એના ઉત્તર વિશે ચક્કર જોઈએ. તો ઉત્તર છે કે એક ઓગસ્ટ ઓગણીસો ચૌદના રોજ પ્રથમ વિશ્વયુદ્ધ શરૂ થયું. વિશ્વયુદ્ધ દરમિયાન વિશ્વના રાષ્ટ્રો બે જૂથમાં વહેંચાઈ ગયા. નંબર એક, એમાં કોણ કોણ હતા નંબર એકમાં? તો England, France, Russia, Italy, Japan, Serbia, America વગેરે એ મિત્ર રાષ્ટ્રોનું જૂથ હતું. ત્યારબાદ બીજું જૂથ જર્મની, બલ્ગેરિયા, તુર્કી, હંગેરી, ઓસ્ટ્રિયા વગેરે દરેક રાષ્ટ્રોનું જૂથ હતું. ત્યારબાદ જોઈએ આપણે આગળ કે મિત્ર રાષ્ટ્રોના પક્ષે ચોવીસ રાષ્ટ્રોએ અને દરેક રાષ્ટ્રોના પક્ષે પાંચ રાષ્ટ્રોએ યુદ્ધમાં ભાગ લીધો હતો. યુદ્ધની શરૂઆતમાં જર્મનીએ યુરોપમાં નોંધપાત્ર વિજયો મેળવ્યા. તેણે ફ્રાન્સ અને રશિયાના સૈનિકોનો મોટી સંખ્યામાં સંહાર કર્યો. સબમરીન યુદ્ધ કરીને તેણે મિત્ર રાષ્ટ્રોના અનેક જહાજો ડૂબાડી દીધા. ત્યારબાદ યુદ્ધમાં બંને જૂથોના પરસ્પર હવાઈ હુમલાઓ, ટેન્કો, ઝેરી ગેસ, વગેરેના ઉપયોગ દ્વારા લાખો સૈનિકો અને નાગરિકો મારા ગયા. ઈસવીસન ઓગણીસો સત્તરમાં રશિયામાં ક્રાંતિ થઈ, તેથી રશિયા યુદ્ધમાંથી બહાર નીકળી ગયું. ત્યારબાદ આ સમયે જર્મની ખૂબ શક્તિશાળી રાષ્ટ્ર બન્યું અને શક્તિશાળી હતું અને તેણે અમેરિકાની લુસી તેને લ્યુસિટેનિયા શેમાં તેણે અમેરિકાની લ્યુસિટાનિયા સ્ટીમરને ડૂબાડી દીધી અને આ ઘટનામાં અમેરિકાના એકસો સુડતાલીસ સૈનિકો માર્યા ગયા અને આથી એપ્રિલ ઓગણીસો સત્તરમાં અમેરિકા યુદ્ધમાં મિત્ર રાષ્ટ્રના પક્ષે જોડાયું. તેની સાથે પનામા, ગ્રીસ, ક્યુબા, ચીન, શિયા વગેરે દેશો પણ મિત્ર રાષ્ટ્રોના પક્ષે જોડાયા. આથી મિત્ર રાષ્ટ્રોની તાકાતમાં શું થઈ ગયો? વધારો થઈ ગયો અને અમેરિકા અને અમેરિકાના સૈન્ય સામે જર્મનીનું સૈન્ય ટકી શક્યું નહીં. આથી સમગ્ર યુદ્ધનું પાસું પલટાઈ ગયું. સપ્ટેમ્બર ઓગણીસો અઢારમાં બલ્ગેરિયાએ, ઓક્ટોબર ઓગણીસો અઢારમાં ઓસ્ટ્રિયાએ અને તુર્કીએ મિત્ર રાષ્ટ્રોની શરણાગતિ સ્વીકારી લીધી. જર્મનીનો સમ્રાટ જે કેસર વિલિયમ બીજો હતો એ જર્મની છોડીને શું કર્યું? ભાગી ગયો. તેણે શું કર્યું? ત્યાંથી નાસી ગયો. ત્યારબાદ જર્મન પ્રજાસત્તાકે અગિયાર નવેમ્બર અગિયાર નવેમ્બર ઓગણીસો અઢારના રોજ મિત્ર રાષ્ટ્રોની શરણાગતિ સ્વીકારી, યુદ્ધ વિરામ પર હસ્તાક્ષર કર્યા. આમ પ્રથમ વિશ્વયુદ્ધનો અંત આવી ગયો. હવે જોઈએ આપણે ટૂંકમાં બીજી રશિયન ક્રાંતિ વિશે ચર્ચા કરીએ. શેના વિશે? રશિયન ક્રાંતિ વિશે. તો જોઈએ એનો જવાબ તમારી સમક્ષ છે કે ઈસવીસન ઓગણીસો સત્તરની રશિયન ક્રાંતિ જે છે, ક્રાંતિ વિશ્વના ઇતિહાસની એક મહત્ત્વની ઘટના ગણાય છે. અને કઈ રીતે? તો કે રશિયાના જાર રાજાઓ છે એ રાજાઓ આપખુદ હતા, તેઓ નિરંકુશ સત્તાઓ ભોગવતા હતા. જારના શાસનમાં પ્રજાને કોઈ જ અધિકાર ન હતો. રશિયાની પ્રજા જારશાહીના દમન નીચે કચડાતી હતી. જાર રાજાઓ એટલા બધા કઠોર હતા કે જો કોઈ વ્યક્તિ અધિકારની માગણી કરે તો તેની પર અત્યાચાર ગુજારવામાં આવતો અને અથવા તો તેને કાતિલ ઠંડી ધરાવતા સાઇબેરિયામાં મોકલી દેવામાં આવતો હતો. ત્યારબાદ આમ રશિયાની આપખુદ, નિરંકુશ અને અત્યાચારી જારશાહી દ્વારા પ્રજાને દુઃખ, ગરીબાઈ અને યાતના જ મળી હતી અને એટલા માટે રશિયાના ખેડૂતો, ખેતદાસો અને મજૂરોનો મોટો વર્ગ રશિયાની સામંતશાહીથી કચડાતો હતો. તેઓ તેમના માલિકોના ખેતરોમાં કમરતોડ કાળી મજૂરી કરતા હતા, છતાં તેમણે પૂરતું વળતર મળતું નહોતું અને તેમની સ્થિતિ કંગાળ બની ગઈ હતી. અને એટલા માટે બાવીસમી જાન્યુઆરી ઈસવીસન ઓગણીસો પાંચને રવિવારના દિવસે સેન્ટ પીટર્સબર્ગના લોકો ફાધર ગેપોન નામના પાદરીના નેતૃત્વ નીચે વિશાળ સરઘસ કાઢીને જાર નિકોલસ બીજાને આવેદનપત્ર આપવા માટે તેના મહેલે ગયા અને તે નિશસ્ત્ર હતા. કેટલાક લોકોના હાથમાં જારની છબી હતી, તેમાં રશિયાનો ગોરો નાનો પ્રભુ ઘણો જીવો જેવા સૂત્રો લખેલા હતા. છતાં પણ આ લોકો પર જારે શું કર્યું? લશ્કર દ્વારા ગોળીબાર કરાવી હજારો નિર્દોષ લોકોને મારી નાખ્યા અને હજારોને ઘાયલ કર્યા. સેન્ટ પીટર્સબર્ગના જારના મહેલ આગળનો બરફ લોહીથી લાલ થઈ ગયો અને આ દિવસે રવિવાર હતો, તેથી એ દિવસ લોહિયાળ રવિવાર તરીકે ઓળખાય છે.
અને એટલા માટે ઈસવીસન ઓગણીસો પાંચની અંદર રશિયા અને જાપાન વચ્ચે યુદ્ધ થયું, તેમાં રશિયાનો પરાજય થયો. આથી જારશાહીની નબળાઈઓ ખુલ્લી પડી. રશિયાની પ્રજા ઉશ્કેરાઈ. તેણે જાર રાજા સામે શું કર્યા? ભારે દેખાવો કર્યા. અને એટલે રોષે ભરાયેલી રશિયન પ્રજાને શાંત પાડવા જારે વર્ષોથી નહીં બોલાવેલી ડ્યુમા ધારાસભા બોલાવવાની જાહેરાત કરી. સમયાંતરે ડુમાની ચાર બેઠકો થઈ, પરંતુ પ્રજાને શું થયું? સંતોષ થાય એવા પગલો ભરે તે પહેલાં જ તેને બરખાસ્ત કરવામાં આવી હતી. અને એટલા માટે આમ આઠ માર્ચ ઓગણીસો સત્તરના રોજ પેટ્રોગ્રાડના કામદારોએ શું કર્યું? હડતાલ પાડી અને હડતાલને દબાવી દેવા માટે જાર નિકોલસ બીજાએ સૈન્ય મોકલ્યું, પરંતુ સૈન્યે ગોળીબાર કરવાનો ઇનકાર કર્યો અને આ બનાવથી રશિયામાં ક્રાંતિની શરૂઆત થઈ ગઈ. જારશાહીના પતન પછી કેરેન્સ્કીના નેતૃત્વ નીચેના મેન્સેવિક એટલે કે લઘુમતી પક્ષના હાથમાં સત્તા આવી ગઈ અને જારશાહીના પતનથી એકમાત્ર લેલિન સિવાય રશિયાના બધા જ લોકો ખુશ થઈ ગયા. અને લેલિન શું કરે? લેલિન માર્ક્સવાદી વિચારસરણી મુજબ શ્રમજીવીઓના વર્ચસ્વમાં માનતો હતો. મેન્સેવિક પક્ષમાં મધ્યમ વર્ગના લોકો વર્ચસ્વ ધરાવતા હતા. લેલિને બોલ્શેવિકો એટલે કે બહુમતીને મેન્સેવિકો વિરુદ્ધ ઉશ્કેરી નવેમ્બર ઓગણીસો સત્તરમાં સશસ્ત્ર ક્રાંતિ કરી સત્તા પ્રાપ્ત કરી હતી, જે સમાજવાદી જે સમાજવાદી બોલ્શેવિક ક્રાંતિ તરીકે જાણીતી બની. અને આમ રશિયામાં જારશાહીના ત્રણસો વર્ષ જૂના શાસનનો અંત આવ્યો. પ્રથમવાર રશિયા જાર વિનાનું બની ગયું. હવે મિત્રો જોઈએ આપણે ટૂંકનો નંબર ત્રીજા નંબરની જે શું છે કે રાષ્ટ્રસંઘના ઉદ્દેશો શું શું હતા. તો ઉત્તર જોઈએ કે રાષ્ટ્રસંઘના મુખ્ય ઉદ્દેશો આ પ્રમાણે હતા. કયા કયા? તો નંબર એક, આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી. બીજા નંબરની, દરેક રાષ્ટ્રે બીજા રાષ્ટ્રની અખંડિતતા જાળવવી. નંબર ત્રણ, દરેક રાષ્ટ્ર યુદ્ધ નીતિનો ત્યાગ કરવો. નંબર ચાર, આંતરરાષ્ટ્રીય સંબંધો વિકસાવવા. નંબર પાંચ, આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો વાટાઘાટો દ્વારા કે મધ્યસ્થી દ્વારા શાંતિથી ઉકેલ લાવવો. નંબર છ, જો કહે છે કે જો કોઈ રાષ્ટ્ર રાષ્ટ્રસંઘની કે અન્યની મધ્યસ્થીની અવગણના કરશે તો રાષ્ટ્રસંઘ એ રાષ્ટ્રને બળવાખોર રાષ્ટ્ર જાહેર કરશે અને સંઘના બધા જ રાષ્ટ્રો તેની સાથે સંબંધો કાપી નાખશે. નંબર સાત, ગરીબી, બેકારી, અજ્ઞાન અને નિરક્ષરતા એ યુદ્ધના મુખ્ય કારણો હોવાથી તેમને દૂર કરવા બધા રાષ્ટ્રોએ સભ્ય રાષ્ટ્રોએ પ્રયત્નો કરવા. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે નીચેના વિધાનો કારણો આપવાના છે. તો નંબર એક, પહેલું કારણ છે કે બાવીસમી જાન્યુઆરી ઈસવીસન ઓગણીસો પાંચના દિવસને રશિયાનો લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે. શા માટે કારણ આપવાનું છે? તો જોઈએ કે કારણ કે બાવીસમી જાન્યુઆરી ઓગણીસો પાંચના રવિવારના દિવસે ફાધર ગેપોન નામના એક પાદરીના નેતૃત્વ નીચે એક વિશાળ લોકોનું સરઘસ ઝાર નિકોલસ બીજાને આવેદનપત્ર આપવા તેના મહેલે ગયું હતું અને બધા લોકો નિઃશસ્ત્ર હતા. આ લોકો પર જ્યારે લશ્કર દ્વારા ગોળીબાર કરાવી હજારો નિર્દોષ લોકોને શું કર્યા? મારી નાખ્યા અને હજારોને શું કર્યા? ઘાયલ કર્યા. સેન્ટ પીટર્સબર્ગના ઝારના મહેલ આગળનો બરફ જે સંપૂર્ણ તો શું થયું? લાલ એટલે કે લોહીથી લાલ થઈ ગયો. અને આથી બાવીસમી જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસ રશિયાનો લોહિયા રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. બીજું કારણ જોઈએ આપણે, તો કહ્યું છે કે પ્રથમ વિશ્વયુદ્ધ પછી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી. શા માટે? તો કે કારણ કે પ્રથમ વિશ્વયુદ્ધથી પારાવાર જાનહાનિ થઈ હતી અને અજબો રૂપિયાની સંપત્તિ નાશ પામી હતી. વિશ્વયુદ્ધની જે આ ભયાનકતા એ વિશ્વના લોકોને વિશ્વ શાંતિની અનિવાર્યતા સમજાઈ. ફરીથી લોકો એટલે કે ફરીથી આ વિશ્વ વિગ્રહ ન થાય એ માટે વિશ્વના દેશોને જગતમાં શાંતિ જાળવી રાખવા માટે પરસ્પરના ભેદ મતભેદો કે ઝઘડાઓ, વાટાઘાટો કે લવાદી દ્વારા શાંતિથી ઉકેલવા તથા આંતરરાષ્ટ્રીય સહકાર વધારવા એક આંતરરાષ્ટ્રીય સંસ્થાની ખાસ જરૂર જણાઈ. અને અને આથી વિશ્વયુદ્ધના અંતે પેરિસમાં યોજાયેલી શાંતિ પરિષદે એપ્રિલ ઓગણીસો ઓગણીસમાં કરેલી જે જોગવાઈ હતી એ જોગવાઈ અનુસાર દસમી જાન્યુઆરી ઓગણીસો વીસના રોજ રાષ્ટ્રસંઘ એટલે કે લીગ ઓફ નેશન્સની સ્થાપના કરવામાં આવી હતી. હવે જો પ્રશ્ન આપણે નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને ઉત્તર લખવાનો છે. જોઈએ આપણે પ્રશ્ન, તો કે ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? તો આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો ગુમાવ્યા. જવાબ આવશે ઓપ્શન બી, આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો. જોઈએ પ્રશ્ન આપણે બીજા નંબરનો કે પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં વવાયા હતા? તો પ્રથમ વિશ્વયુદ્ધના બીજ વવાયા હતા ફ્રેન્કફર્ટની સંધિમાં. ઓપ્શન બી જવાબ બનશે. જોઈએ આપણે પ્રશ્ન આપણો નંબર ત્રીજા નંબરનો કે પ્રથમ વિશ્વયુદ્ધને અંતે કઈ સંધિ કરવામાં આવી? તો પ્રથમ વિશ્વયુદ્ધને અંતે જે વર્સેસ એ વર્સેસ સંધિ કરવામાં આવી. જવાબ આવશે ઓપ્શન એ, વર્સેસ સંધિ. ઓપ્શન એ જવાબ બનશે. તો મિત્રો અહીંયા આ પ્રમાણે આપણે જે ધોરણ નવનો સામાજિક વિજ્ઞાનનો મિત્રો જે આપણે <clears throat> પાઠ નંબર બીજો છે એના મિત્રો જે સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નો મિત્રો આપણે સોલ્યુશન અહીંયા જોયું છે અને એ પ્રમાણે આપણે અહીંયા વીડિયો પૂરો કરીએ છીએ. તો જો તમને મારો વીડિયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોના વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.